ચાંગા સ્થિત ચારૂસેટ યુનિવર્સિટી ખાતે તારીખ 25થી 27 એપ્રિલ દરમિયાન 3 દિવસીય એજ્યુકેશન એક્સ્પો 2025નો પ્રારંભ થયો છે. અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલના હસ્તે એક્સ્પોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એક્સ્પોમાં 16થી વધુ સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં 10 ઇન્સ્ટિટ્યૂટ, સાત ફેકલ્ટી અને 70થી વધુ એકેડેમિક પ્રોગ્રામની માહિતી ઉપલબ્ધ કરવામાં આવી છે. આ એક્સ્પો થકી વિદ્યાર્થીઓ અને વાલીઓ એડમિશન પ્રોસેસ, વિવિધ કોર્સ અને સ્કોલરશીપની માહિતી મેળવી રહ્યા છે. ચારૂસેટ યુનિવર્સિટી ખાતે ત્રિદિવસીય એજ્યુકેશન એક્સ્પો 2025નો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને એડમિશન પ્રોસેસ, વિવિધ કોર્સ અને સ્કોલરશીપની સચોટ અને સરળ માહિતી ઉપલબ્ધ થાય તેવા હેતુ સાથેના આ એજ્યુકેશન એક્સ્પોમાં 10 ઇન્સ્ટિટ્યૂટ, સાત ફેકલ્ટી અને 70થી વધુ એકેડેમિક પ્રોગ્રામની માહિતી ઉપલબ્ધ કરવામાં આવી છે. આ એજ્યુકેશન એક્સ્પોમાં ચારુસેટના વિદ્યાર્થીઓએ 26 પ્રોજેક્ટ્સનું પ્રદર્શન કર્યું છે. આ એક્સ્પોમાં ડેડિકેટેડ ગેમ ઝોન પણ છે, જ્યાં વિદ્યાર્થીઓ લર્નિંગ વિથ ફનનો અનુભવ કરી રહ્યા છે. પ્રથમ દિવસે વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં મુલાકાત લીધી હતી. આજે પણ મોટી સંખ્યામાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ આગામી ભણતરના આયોજન અંગે આ એજ્યુકેશન એક્સ્પોનું નિદર્શન કરી માર્ગદર્શન મેળવી રહ્યા છે. અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલના હસ્તે આ એજ્યુકેશન એક્સ્પોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેળવણી મંડળ ચારુસેટના પ્રમુખ સુરેન્દ્રભાઈ પટેલ, માતૃસંસ્થા સીએચઆરએફના પ્રમુખ નગીનભાઈ પટેલ, માતૃસંસ્થા કેળવણી મંડળ સીએચઆરએફના મંત્રી ડોક્ટર MC Patel, કેળવણી મંડળના ઉપપ્રમુખ સીએ પટેલ, કિરણભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, સહમંત્રી અને સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, મધુબેન પટેલ, માતૃસંસ્થા કેળવણી મંડળ સીએચઆરએફના વિવિધ પદાધિકારીઓ, હોદ્દેદારો, સભ્યો, provost doctor RV Upadhyay, registrar doctor Atul Patel વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
છું. હું પર્સનલી રમણભાઈ પટેલ કોલેજ ઓફ ફાર્મસીમાં પીએચડી કરી રહી છું, એક રિસર્ચ સ્કોલર છું. અહીંયા આજે ચારુસેટ એજ્યુકેશન એક્સપોમાં અમે અમારો પ્રોજેક્ટ જે છે એ છે ન્યુટ્રીઝેન ગમી બિયર્સ, જે એક એઝ અ આયર્ન સપ્લિમેન્ટ્સ અમે બનાવ્યા છે, નેચરલી, નેચરલ સોર્સિસ યુઝ કરીને, no added preservatives, no added colour. અમે એક એવું નેચરલ સપ્લિમેન્ટ જે બનાવ્યું છે, જે માર્કેટેડ ફોર્મ્યુલેશન્સ હોય છે, જેની અંદર artificial flavours, artificial supplements use કરીને બનાવવામાં આવે છે, જે નાના છોકરાઓથી માંડીને મોટાની માટે, બધા જ માટે બહુ જ હાનિકારક હોય છે. તો એઝ અ ફાર્માસિસ્ટ અમે લોકો લેબની અંદર અવારનવાર એવા ટ્રાય કરતા હોઈએ છીએ કે એવી દવાઓ બનાવીએ કે જે ના કે હાનિકારક હોય, બલકી એવી દવાઓ બનાવીએ કે જે પૂરેપૂરું બેનિફિટ્સ આપે. સો અમે નાના છોકરાઓ જે આજે પોતાનું ભવિષ્ય જાણવા માટે આવ્યા છે, એમને અમે બતાવવા જઈ રહ્યા છીએ કે એઝ અ ફાર્માસિસ્ટ અમે શું કરીએ છીએ અને તમારી માટે બી શું ઓપોર્ચ્યુનિટીઝ છે.
મારું નામ નિશિતા છે અને અમે ચારુસેટ વિભાગ જે છે, આપણે ત્યાં ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાંથી આવીએ છીએ અને આજે અમે પ્રેઝન્ટ કરીએ છીએ એક્સપોમાં વાઇબ બેલેન્સ ટેસ્ટ, કે જનરલી અત્યારે બેલેન્સ ઇશ્યુ હોય છે બધાને, તો બેલેન્સ ચેક કરવા માટે એક આ ટેસ્ટ છે જે પરફોર્મ કરવામાં આવે છે. જનરલી સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપીમાં સ્પોર્ટ્સ પર્સન હોય એમાં જ અસેસ કરવામાં આવતું હોય છે અને જેને કોઈ ન્યુરોલોજીકલ કન્ડિશન હોય અને અમારા પેશન્ટ જે પ્રી ટ્રીટમેન્ટ અને પોસ્ટ ટ્રીટમેન્ટ અમે આ જનરલી બેલેન્સ ટેસ્ટ યુઝ કરતા હોઈએ છીએ.
<coughs> For acquiring the knowledge, there is no recess, no limit. It's a continuous process. In this context, Charusat, <coughs> rather Charusat arranged the Expo 25, and for that, I hope the students and the faculty will got the knowledge further and further. That's
Surendra કાકા, અમૂલ સાથેનું જે આ એક જોડાણ છે એજ્યુકેશન સંદર્ભે, શું છે?
અમૂલ એવું અમુક થોડું સ્પોન્સરશિપ કરે છે એના માટે છે. ઓકે.
જી સર, આપનો પરિચય?
હા, હું ડૉક્ટર વિજય મકવાણા અને હું અહીંયા Department of Humanities and Social Sciences, ચારુસેટમાં અહીંયા ફેકલ્ટી તરીકે છું. યસ.
આજના એક્સપો વિશે જણાવો.
હા, I would say this is one of the biggest expos in the history of Gujarat. Last year એક્સપોનું જે પહેલો પાર્ટ હતો, એક્સપો 2.1.0, અને this year we are planning it bigger and better. આ એક્સપોની અંદર ટોટલ 16 સ્ટોલ્સ છે એન્ડ આજે 16 સ્ટોલ્સની અંદર જે ચારુસેટના 70 પ્લસ, 70+ જે વેરિયસ એકેડેમિક પ્રોગ્રામ્સ છે, એના વિશેની સંપૂર્ણપણે માહિતી વિદ્યાર્થી અને વાલીઓને મળી શકે તે માટેની વ્યવસ્થા કરી છે. અપાર્ટ ફ્રોમ this, જ્યારે વાલી અને વિદ્યાર્થી આવે તો એમને ચારુસેટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવું હોય, ફેકલ્ટી સાથે ઇન્ટરેક્શન કરવી હોય, તો એ માટેની પણ વ્યવસ્થા છે કે સ્ટુડન્ટ્સ અને વાલીઓને વેરિયસ ઇન્સ્ટિટ્યૂટમાં લઈ જઈને એમને ઇન્સ્ટિટ્યૂટ વિઝિટ કરીને, લેબ્સ વિઝિટ કરીને, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિઝિટ કરીને તે સાચો અને યોગ્ય નિર્ણય લઈ શકે તેમના વિદ્યાર્થીઓ જે છે એમના કરિયર માટે.
કેવો રિસ્પોન્સ છે?
We have just begun અને શ્રી વિપુલભાઈ પટેલ, અમૂલ ડેરીના ચેરમેન જે છે, એમણે આવીને એનું ઉદ્ઘાટન કર્યું છે. અને as you can see around right now, there are so many individuals, parents, students. You can see that no students from various schools, they are already coming here. આ એક્સપો 3 દિવસ માટે રહેવાનો છે અને we are looking forward for a very enthusiastic participation.
Patel છે, હું મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટનો પ્રિન્સિપલ છું. હું ચારુસેટ એક્સપો 2025નું તમને બ્રીફિંગ આપ્યું, તો એની અંદર આપણે સ્ટુડન્ટને ડાયરેક્ટ વન ટુ વન માહિતી મળી શકે એના રિલેટેડ અમે લોકોએ બધા જ સ્ટોલ્સ, બધા ઇન્સ્ટિટ્યૂટ અને બધા પ્રોગ્રામ્સના ફેકલ્ટી હાજર રાખેલા છે, જેની અંદર સ્ટુડન્ટ્સને એક જ અમ્બ્રેલાની અંદર બધા જ ડાઉટ્સ ક્લિયર થઈ જાય અને પોતાના જે ફ્યુચર રિલેટેડ કરિયરના ડિસિઝન્સ છે એ ઓવરઓલ રેશનાલિટીથી લઈ શકે એના માટેના એક પ્રયત્ન કરેલા છે. ટોટલ 16 સ્ટોલ્સ છે અંદર. દરેક વિવિધ ફેકલ્ટીઝ, બધા પ્રોગ્રામ્સ જે છે એ બધાની માહિતી પ્લસ પ્રોજેક્ટના રિલેટેડ ઇન્ફોર્મેશન અને જે ક્યુરિયોસિટી સ્ટુડન્ટ્સમાં હોય એના રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન સ્ટુડન્ટ્સ અને એમના પેરેન્ટ્સને મળી શકે એનો પ્રયત્ન કરેલો છે.